Ahmedabad ના ખોખરામાં વિદ્યાર્થીએ હુમલો કરતા ઇજાગ્રસ્ત વિદ્યાર્થીએ જીવનની જંગ હારી ગયો છે. નયન સંતાણી નામના વિદ્યાર્થીનું ટૂંકી સારવાર પછી મોત થયું છે. મહત્વનું છે કે સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસમાં ભણતા નયન સંતાણી અને અન્ય વિદ્યાર્થીએ પેટમાં ચપ્પુ માર્યું હતું, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા વિદ્યાર્થીને પરિવારજનોએ હોસ્પિટલ ખસેડ્યો હતો. તો મૃતક વિદ્યાર્થીના સમાજના લોકો સ્કૂલનો ગેટ તોડીને શાળામાં ઘૂસી ચૂક્યા છે. સમાજના લોકોએ આક્રોશમાં ક્લાસરૂમના કાચ તોડ્યા હોવાનું પણ સામે આવ્યું છે. Ahmedabad ના ખોખરામાં સેવન્થ ડે સ્કૂલ સામે લોકોનો આક્રોશ છે તે સતત વધી રહ્યો છે. મૃતક વિદ્યાર્થીના સમાજના લોકો સ્કૂલનો ગેટ તોડીને શાળામાં ઘૂસ્યા. સમાજના લોકોએ આક્રોશમાં ક્લાસરૂમના કાચ તોડ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે અને તાત્કાલિક હાલ તો આ સ્કૂલ બંધ કરી દેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. સ્કૂલના નાના નાના ઝઘડા છે તે જીવલેણ સાબિત થતા, જેમાં એક વિદ્યાર્થીનું મોત થવાની આ ઘટના સામે આવી છે. જો કે હવે લોકોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. જે મૃતક વિદ્યાર્થી છે તેના સમાજના લોકોમાં આક્રોશ છે તે વ્યાપ્યો છે અને જેને કારણે હવે લોકો શાળાએ પહોંચી ગયા. શાળાના ગેટ બંધ હોવા છતાં તેઓ આ ગેટ કૂદીને શાળામાં પ્રવેશ છે તે મેળવ્યો છે. શાળાના ગેટને તોડીને સમાજના લોકો અંદર ઘૂસ્યા છે. સંવાદદાતા પાર્થ લાઈવ જોડાયા છે. પાર્થ, જે પ્રકારે હવે સમાજના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, અત્યારની શું સ્થિતિ છે, હાલ શું કહી રહ્યા છે પ્રિન્સિપલ, શિક્ષકો ત્યાંના?
જી, અત્યારની હાલની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો જે શાસ્ત્રીનો જે હાઈવે છે તે જે મુખ્ય રસ્તો છે સ્કૂલની બહારનો, તે મુખ્ય રસ્તો અત્યારે વાલીઓ દ્વારા બ્લોક કરવામાં આવ્યો છે અને રસ્તા ઉપર બેસીને તે વિરોધ કરવામાં આવી રહ્યો હતો. પરંતુ વાત કરવામાં આવે તો હાલમાં અત્યારે જે રીતની પરિસ્થિતિ છે ત્યારે વાલીઓ તમામ વાહનોને રોકી રહ્યા છે અને જે અંદર સ્કૂલની અંદર પણ તોડફોડ કરવામાં આવી હતી. સાથે જ વાત કરવામાં આવે તો અનેક વખત ફરિયાદ કરવામાં આવી હતી, તેમ છતાં પણ તેમના વિરુદ્ધ એટલે કે તે વિદ્યાર્થી વિરુદ્ધ કોઈ પણ પગલાં લેવામાં આવ્યા ન હતા. તમે આ સ્કૂલના આ સ્કૂલની બહારના દ્રશ્યો જોઈ રહ્યા છો. અત્યારે તમામ જે વાહનો છે તેને રોકવામાં આવી રહ્યો છે, ચક્કાજામ કરવામાં આવી રહ્યો છે. સેવન ડે સ્કૂલના આ મુખ્ય દરવાજો છે, મુખ્ય દરવાજો છે અને ત્યાં અંદર સ્કૂલની અંદર પણ તોડફોડ કરવામાં આવી હતી. વાલીઓનો જે રોષ કહી શકાય એક ભયંકર રોષ હતો, કેમ કે એક પંદર વર્ષના બાળકે સ્કૂલની જે બેદરકારીના કારણે જે પોતાના દીકરાનો જે જીવ ગુમાવ્યો છે તે જેને જીવ ગુમાવ્યો હોય તેને ખબર પડી શકે. જે વાલીઓ છે તે પણ અત્યારે રોતા રોતા બહાર આવી રહ્યા છે. બેટા, વાત કરવાની પણ પરિસ્થિતિ નથી હાલમાં. એટલે કહી શકાય કે અત્યારે અંદર સ્કૂલની અંદર પણ તોડફોડ કરવામાં આવી છે. સાથે જ જે પ્રિન્સિપલ હતા તે પ્રિન્સિપલ સ્કૂલની અંદર જ હતા. સ્કૂલ પ્રશાસન વાલીઓને મળવા દેવા પ્રિન્સિપલ સાથે બેઠક નહોતી કરવા દીધી અને ત્યારબાદ જ્યારે પ્રિન્સિપલ બહાર આવ્યા તો તેમને એટલે કે પ્રિન્સિપલ ઉપર પણ ટપલી દાવ કરવામાં આવ્યો હતો. જે રોષ છે, ગુસ્સો છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. પ્રિન્સિપલને મળવા નથી દીધા, તમે લોકો ગુસ્સામાં આવ્યા હતો, એક દીકરો ગયો છે, જેને જેનો દીકરો ગયો એને જ ખબર પડે. પ્રશાસનની વાત કરવામાં આવે તો સ્કૂલની કેવો રિસ્પોન્સ મળ્યો આખી ઘટનામાં તમને?
આખી ઘટનામાં ચર્ચા કરો, વાંધો.
आधे घंटे तक बॉडी पड़ी थी, प्रशासन की बात कर रहे हैं, वो लोग बोल रहे हैं प्रीमाइस के बाहर, प्रीमाइस के अंदर हुआ है। आधे घंटे तक बॉडी पड़ी थी। अरे इनके सिक्योरिटी गार्ड ने तक नहीं उठा। अगर वो टाइम पे बच्चा पहुंचता तो आज वो जिंदा होता। आप प्रशासन की बात कर रहे हैं, इनके स्कूल का रद्द करो या लाइसेंस। ऐसे कैसे हो सकता है यार कि आधे घंटे तक बॉडी पड़ी रही, किसी ने हाथ नहीं लगाया यार। इतने मैच्योर टीचर्स हैं, एक एक लाख रुपए डोनेशन लेते हैं लोग यार। इतना सिक्योरिटी गार्ड है, किसी ने हाथ नहीं लगाया, किसी ने तक हाथ नहीं लगाया उसको यार। एम्बुलेंस तक प्रोवाइड नहीं हुई है। आधे घंटे तक वहां पे वो तड़प रहा लड़का।
आपकी बात आप, आपकी बात आगे बढ़ रहा हूं। आपने बोला आधे घंटे तक लड़का अंदर तड़पता रहा। आपको लगता है कि कोई भी टीचर खुद की गाड़ी लेके नहीं आया होगा तो रिक्शा में लेके गया?
अरे भैया लाखों की गाड़ी पड़ी है इनके, बीस बीस पच्चीस लाख की गाड़ियां इनके पास, कैसे नहीं हो सकता है? किसी ने हाथ नहीं लगाया वो लड़के को बेचारे को यार। पंद्रह साल का लड़का है वो, और कैसी, चलो पंद्रह साल के लड़के ने क्या गुनाह किया होगा बताओ मुझे। चलो ज्यादा से ज्यादा इतना तो क्या किया होगा जो चाकू मार दिया उसको। और इतने सारे स्टेप है, इतने सारे पूछे यहाँ से ना स्टेप है, जैसे तो कोई प्रोफेशनल ने किया हो यार मर्डर। प्लीज इसमें प्लीज मैं बोल रहा हूँ सरकार से, हर्ष संघवी से, भूपेंद्र पटेल से हाथ जोड़कर विनती करता हूँ, इसका स्ट्रिक्ट एक्शन होना चाहिए सेवन डे स्कूल पे। यहाँ पे कैमरा है, सी सी टी वी कैमरा से, आप प्लीज इंक्वायरी कीजिए प्लीज। हाथ जोड़ के मेरे पूरे सिंधी समाज के द्वारा मैं आपको हाथ जोड़ के विनती करता हूँ, सब समाचार में इसको देखो, अगर किसने किया है, मैं कोई समाजवादी में समाज पे नहीं जाता हूँ, जिसने किया है उसको प्रिजन के पीछे डालो प्लीज। अगर वो सामने भी पंद्रह साल का लड़का है, वो ये एज में कर सकता है, आगे जाके क्या कर सकता है देश के लिए, कितना तो वो मतलब कितना खतरा है। आप प्लीज हाथ जोड़ता हूँ हर्ष संघवी सर, मैं आपकी बहुत रिस्पेक्ट करता हूँ। Harsh Sanghavi sir, please take strict action on this, please please. पूरी गैंग आई है, प्लीज प्लीज सर, मैं आपके हाथ जोड़ता हूँ, पाँव जोड़ता हूँ पूरी कम्युनिटी के तरफ से, इसका स्ट्रिक्ट एक्शन होना चाहिए स्कूल के ऊपर।
जीवन भर का कारावास होना चाहिए उनको, उनको मौत की सजा नहीं, जीवन भर का कारावास होना चाहिए, तो ही उनके माँ बाप को पता चलेगा और उनके माँ बाप को भी जेल में डालो।
जितने भी हैं।
સ્કૂલની ડ્રગ્સ ને એ બધું ક્યાંથી આવે છે? અહીં આગળ અમને ખબર પડી કે અહીં આગળ ડ્રગ્સનું વેચાણ ચાલુ થાય છે. આ બધું આ બધું ક્યાંથી જાય છે?
यहाँ पे एक और बात भी सुननी पड़ी है, मिली है मेरे को कि यहाँ के जो यहाँ के जो स्टूडेंट्स आते हैं टिफिन में नॉनवेज लाते हैं, सब कुछ लाते हैं। देखो उनका वो खाए कोई दिक्कत नहीं है हमको, लेकिन वो जो धर्म नहीं खाते उनको पनीर बोल के खिलाते हैं, इसकी भी इंक्वायरी कीजिए आप जरा। इनसे बच्चों से पूछेंगे वो बोलेंगे।
આમાં કોઈ કોઈ વિધર્મી જોઈએ જ નહીં સ્કૂલમાં, તો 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 જ અમારી છોકરીઓ જશે, નકર બેન બેન દીકરીઓ અમારી જશે નહીં. અમારે કોઈ વિધર્મીઓ જોઈએ નહીં, કારણ કે લવ જેહાદના કેસ બને છે એ આવા લોકોના કારણથી જ બને છે. એક ડ્રગ્સ જેવી વસ્તુ જતી રહેશે અંદર, શું ખબર પડે છે? એ કડક એટલે એને વિધર્મી એકે જોઈએ જ નહીં એડમિશન, બાકી ફિનિશ.
આજ સુધી કોઈ પગલા નથી લીધા. પાંચ વર્ષ પહેલા આ સ્કૂલમાંથી એક છોકરાની બેગમાંથી દારૂની બોટલ પકડાઈ હતી. આ પ્રિન્સિપાલની જોડે લેખિતમાં ફરિયાદ હતી, કશું જ નથી કરતા. આ લોકોએ કશું જ નથી કર્યું સ્કૂલ વાળાઓએ. અને આ આ આજથી
સ્કૂલ તોડી નાખવામાં આવશે. હા, તોડી નાખવામાં આવશે.
આ આ લોકોએ એ થી લઈને જે સુધીના ક્લાસીસ કર્યા છે, ખાલી પૈસા ઉઘરાવા સિવાય કશું નથી કરતા આના પ્રિન્સિપાલ.
બાઉન્સરની ટ્રાફિક કરાવે છે, અંદર જોતા કેમ નહીં? આવડા આવડા મોટા છરા લઈને આવે છે, તારે ક્યાં જતા રહે છે? તારે ક્યાં જતા રહે છે?
કે આજે સવારે હું આવ્યો તો આ પ્રિન્સિપલની આંખમાં આંસુનું એક ટીપું નથી.
છરા લઈને આવે તારે ક્યાં જાય છે?
આ એમનો છોકરો નથી, આ એમનો છોકરો નથી. આ પ્રિન્સિપલની આંખમાં એક આંસુનું ટીપું નથી.
જે કારણે તમે જોઈ રહ્યા છો તે કારણે અત્યારે પોલીસ વાળા બીજાને લઈ ગયા છે, પણ પ્રિન્સિપાલને ઉઠાવ્યો નથી.
આ
કેમ ગોઠવી ઉઠાયો?
સ્કૂલની ગેરંટી નહીં લેવામાં આવે, સ્કૂલની ગેરંટી નહીં લેવામાં આવે.
આ જે રોષ તમે જોઈ રહ્યા છો, એક પંદર વર્ષના દીકરાનું જે જીવન પૂરું થઈ ગયું છે, સ્કૂલના કેમ્પસની અંદર કાયદેસરના પગલાં લેવાની માંગ કરી છે. જે વાત કરવામાં આવે તો ખાસ જે સિંધી સમાજના સમાજ, અન્ય સમાજ અને તમામ સમાજના લોકો અહીંયા ભેગા થયા છે અને સ્કૂલની વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવે, સ્કૂલનું લાયસન્સ બંધ કરવામાં આવે તે રીતની પણ માંગ હાલમાં લોકો દ્વારા, વાલીઓ દ્વારા, પેરેન્ટ્સ દ્વારા અત્યારે હાલમાં કરવામાં આવી રહી આવી રહી છે અને તમામ રસ્તાઓ અત્યારે બ્લોક કરી દેવામાં આવ્યા છે. જી
જી પાર્થ, સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો છે કે હવે વિદ્યાર્થીઓ તો છે જ, પરંતુ એમના વાલીઓ પણ રોષે ભરાયા છે અને શું અત્યારે પ્રિન્સિપાલ કે કોઈ શિક્ષક સામે આવ્યો છે આ આ બાબતને લઈને, આ દુર્ઘટનાને લઈને, આ મર્ડરને લઈને?
જી નેહા, જે રીતની વાત કરવામાં આવે તો વાલીઓ, અન્ય અન્ય વિદ્યાર્થીઓના વાલીઓ અહીંયા આવ્યા છે અને સુરક્ષાને લઈને જ અત્યારે સ્કૂલ પ્રશાસન વિરુદ્ધ સવાલ પૂછી રહ્યા છે, પરંતુ સ્કૂલ પ્રશાસને મળવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. આ પ્રિન્સિપલને અત્યારે પોલીસે અટકાયત કરી છે, એટલે કે કહી શકાય કે સેફ સેફ જગ્યા ઉપર અત્યારે Ahmedabad શહેર પોલીસ તેને લઈ ગઈ છે. ત્યારે વાલીઓ પણ અહીંયા છે કે જેમના બાળકો અત્યારે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે, તેમની સાથે પણ જાણીશું. તમારા બાળકો અહીંયા અત્યારે અભ્યાસ કરી રહ્યા છે?
હું એને સો ટકા કઢાઈ નાખીશ અને બધાને કઢાઈ નાખવું જોઈએ. આ સ્કૂલનું લાયસન્સ રદ કરી નાખવું જોઈએ.
हमारे खुद के बच्चे यहाँ पढ़ते, मेरी खुद की बच्ची पढ़ती है। हम भी ये चाहते हैं कि स्कूल बंद हो और बच्चों का जो टी सी है वो निकाल देंगे।
આ એરિયાની થર્ડ ક્લાસ में થર્ડ ક્લાસ સ્કૂલ આ છે, સેવન્થ ડે સ્કૂલ.
મિત્રો, આજે હું તમને એક જ મેસેજ આપું છું. આજથી સાઠ દિવસ પહેલા મેં સ્કૂલના પ્રિન્સિપલ, સ્કૂલ ટીચર પોનરાજભાઈ એને ફરિયાદ કરી હતી કે મારા છોકરાને જબરદસ્તી નોનવેજ ખવડાવવાનો આગ્રહ કરે છે મુસ્લિમ છોકરાઓ, અને એના વિશે તમે કઈ જે કહેવાય ને એક્શન લો. એના બદલામાં એમણે પોનરાજભાઈ અને પ્રિન્સિપલે જે કહેવાય ને અમારી વાત નકારી કાઢી અને એવું કીધું કે આવું કોઈ અમારા સ્કૂલમાં ચાલતું નથી, તમારા છોકરાઓ જે કહેવાય ને એ નફટ છે. આવું કરીને એમણે વાત કાપી નાખી અને આ જ કારણે મેં મારા છોકરાને સાઠ દિવસ પહેલા ચાલુ સ્કૂલમાં એલસી લઈ લીધું.
સ્કૂલના મોટા મોટી ભૂલ અત્યારે સામે આવી રહી છે અને જે દીકરાની હાલતની વાત કરવામાં આવે તો દીકરાની હાલત અત્યારે તમે જે રીતના જોઈ રહ્યા છો, આ વિડીયો છે, આ દીકરાની પરિસ્થિતિ કઈ રીતની બની છે અને આ આખી પરિસ્થિતિ જે બની છે, આ આખો એક વિડીયો સામે આવ્યો છે અને આખી પરિસ્થિતિ બની છે તે પણ આપણે સ્પષ્ટ જોયું છે. એટલે કે કેટલી ગંભીર રીતે સ્ટેબિંગ આના ઉપર કરવામાં આવ્યું હતું. એટલે કે કહી શકાય કે વાલીઓનો રોષ અહીંયા ખરાબ રીતે ભભૂકી રહ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ પણ અહીંયા આવી રહ્યું છે, રાષ્ટ્રીય બજરંગ દળ પણ અહીંયા આવ્યું છે, તેમની સાથે પણ ખાસ વાતચીત કરવામાં આવશે. સમગ્ર મામલો તમને ધ્યાન જ છે. સ્કૂલમાં નોનવેજ બાબતની પણ અનેક ફરિયાદ હતી વાલીઓની, તેમ છતાં પણ સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. જે પણ ફરિયાદ આવતી હતી એ સીધી ડસ્ટબિનમાં નાખી દેવામાં આવતી હતી. શું કહેશો?
જે તમે સાંભળ્યું છે એ જ વસ્તુ અમે વર્ષોથી સાંભળી રહ્યા છીએ. આ સ્કૂલ બાબતે સ્કૂલમાં બહુ એવા બનાવ બન્યા છે કે જાણે કોમ્યુનિટી, એક જ કોમ્યુનિટીને પ્રમોટ કરવામાં આવે અને હિન્દુ કોમ્યુનિટી પ્રમોટ કરવામાં ના આવે, એ ચાંદલો લગાડે, આવા દોરા ધાગા પહેરે તો એનો વિરોધ કરવામાં આવે. હા, એ એટલા માટે આ આ બનાવ અત્યારે જે આજે જે બહુ ગંભીર બનાવ બન્યો, દુઃખદ બનાવ બન્યો છે, એ દુઃખદ બનાવ બન્યો એટલા માટે બધું વિષય બહાર આવી રહ્યો છે. બાકી એ વસ્તુ વર્ષોથી ચાલી રહી છે આ સ્કૂલમાં. એટલા માટે આ સ્કૂલની માન્યતા રદ કરવી જોઈએ અને ગુનેગાર ઉપર પગલાં લેવા જોઈએ. બીજું કે આ છોકરાની પાસે આટલું ધારદાર તીક્ષ્ણ હથિયાર આવ્યું ક્યાંથી? જો તમે બીજી બધી વસ્તુ ચેક કરી શકતા હોય તો આ વસ્તુ તમે ચેક ના કરી, એ તમારો ગુનો કહેવાય.
ચોક્કસથી હથિયાર ક્યાંથી આવ્યું? પોતાની ગેંગ બનાવીને એ વિદ્યાર્થી આવ્યો હતો અને ગેંગે આખો અંજામ આપ્યો હતો. તમામ તપાસની વાત છે. પોલીસ પણ જે કહી શકાય કે પોલીસે અત્યારે જે આરોપી છે તેની અટકાયત કરી છે, સત્તાવાર કાર્યવાહી ચાલુ રહી છે, પરંતુ રાજ્ય સરકારને ફક્ત એક જ માંગ છે કે આ સ્કૂલની જે માન્યતા છે તે રદ કરવામાં આવે. જી
જી પાર્થ, અત્યારે આ સ્કૂલને લઈને અનેક વખત આ સ્કૂલ જે છે તે વિવાદમાં આવી ચૂકી છે અને અગાઉ પણ બે દિવસ કે થોડા સમય પહેલા જે આ ઘટના બની હતી મારામારીની, અને આવી વિગતો સામે આવી હતી કે જે વિદ્યાર્થી દ્વારા આ હત્યા કરવામાં આવી છે તે વિદ્યાર્થીએ આ હથિયારો સ્કૂલની બહાર અગાઉથી જ છુપાવીને રાખ્યા હતા, એવી કોઈ માહિતી છે ખરી? અને કોઈને કાનોકાન ખબર પણ ના પડી.
જી, જે રીતની વાત સામે આવી રહી છે, જે હત્યારો વિદ્યાર્થી છે તેને આખી ગેંગ બનાવી હતી. પોતાના વિસ્તારમાંથી અનેક લોકોને બોલાવ્યા હતા, પાંચથી સાત લોકોની ગેંગ આવી હતી. જ્યારે આ બાળક બહાર આવ્યો ક્લાસમાંથી, સ્કૂલમાંથી બહાર આવ્યો, ત્યારે તરત જ તે મને ધક્કો કેમ માર્યો એવું કહીને તેના ઉપર સ્ટેપિંગ કરવામાં આવ્યું હતું. સ્ટેપિંગ એક બે નહીં પરંતુ ત્રણથી ચાર વખત કરવામાં આવ્યું હોવાની પણ વાત સામે આવી રહી છે. જે હત્યારો વિદ્યાર્થી છે તેના વિરુદ્ધમાં અનેક નાની મોટી ફરિયાદો ભૂતકાળમાં પણ સ્કૂલ પ્રિન્સિપલને મળી હતી, પ્રશાસનને મળી હતી, તેમ છતાં પણ તેને જવા દેવામાં આવતો હતો, તેને લેટગો કરવામાં આવતો હતો. અને આ જે લેટગો કરવાનું જે પરિણામ જે ગઈકાલે સામે આવ્યું છે તે ખૂબ જ ગંભીર છે. જેના ઘરમાંથી દીકરો ગયો હોય તેને જ ખબર પડે કે દીકરાની કિંમત શું હોય છે અથવા તો દીકરીની કિંમત શું હોય છે, બાળકની કિંમત શું હોય છે. પરંતુ આ જે સ્કૂલનું પ્રશાસન છે, સ્કૂલ પ્રશાસન ફક્ત ફરિયાદને ડસ્ટબિનમાં જ નાખતી હોય તેવા જે દાવાઓ અત્યારે સામે આવી રહ્યા છે અને લોકો અત્યારે વિરોધ પણ કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો જે રીતની માહિતી અત્યારે સામે આવી રહી છે, સ્કૂલ તરફથી એવી પણ માહિતી આવી રહી છે કે હવે જે હત્યારો વિદ્યાર્થી છે તેને એલસી આપી દેવામાં આવશે અને લાલ રિમાર્ક્સ લખવામાં આવશે, જેથી તેને કોઈ પણ સ્કૂલ અને ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન ના મળે. પરંતુ આ તો હજી ભવિષ્યની વાત છે. સાથે જ વાત કરવામાં આવે તો જ્યારે આ ઘટના બની ત્યારે સ્કૂલના તંત્ર શું કરતા હતા, શું તેઓ સૂતા હતા, આરામ કરતા હતા, આળસુ તંત્ર હતું કે આટલી બધી ફરિયાદ હોવા છતાં પણ અત્યાર સુધી તેમને કંઈ ના કરી? અને હવે અહીંયા સ્કૂલની બહાર રોડ ઉપર કાયદેસરના જે વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, આગેવાનો છે, તે લોકો અત્યારે હાલમાં રોડની
જી પાર્થ, આભાર સમગ્ર માહિતી બદલ. આપ જોડાયેલા રહેજો અને અપડેટ્સ આ વિષય પર આપતા રહેજો.